Jay Mataji મિત્રો, આજે બેસતું વર્ષ છે. બધા મિત્રોને મારા રામ રામ, જય શ્રી કૃષ્ણ. તો ભગવાન માતાજી તમારી બધાની મનોકામના પૂર્ણ કરે. આજે અમારી કુળદેવીના મંદિરે અમે દર્શન કરવા માટે આવ્યા છીએ. બધે ફર્યા, આજે બધા માતાજીના દર્શન કર્યા અને આજે કુળદેવીના દર્શન કરવા માટે આવ્યા છીએ. તો શું કહેવું?
આપણે એવી પ્રાર્થના છે માતાજીની કે હવની મનોકામના પૂર્ણ કરે મારી માતા.
હા, બસ. તો તમે થોડા માતાજીના દર્શન કરાવો, થોડું આજુબાજુનો નજારો બતાવો. જો આ મંદિરના આજુબાજુનો નજારો છે, આ ટાઈપનું છે. અને આ બાજુ બતાવું તમને, મહાકાળીમાનો દીવો છે, પાંચ દેવોનો દીવો છે. આપણા તમને મહાકાળી માતાજીનું મંદિરનું થોડું જોતના દર્શન કરાવું. આ જુઓ, માતાજીનું જ્યોત છે મહાકાળીમાની, કાળકોમાની. અને પાંચ દીવા ભેગા થાય છે અહીંયા. તો પ્રાર્થના કરું મહાકાળીમાની, તમારી બધાની મનોકામના પૂર્ણ થાય, જીવનમાં ખૂબ પ્રગતિ કરો, તમે જીવનમાં ખૂબ આગળ વધો. પછી આ બાજુ તમને બતાવું, આ ઝાડું છે મિત્રો. આ ઝાડું નહીં, થોભલી છે. તમને દેખાય થોભલી છે, પણ અત્યારે ઝાડું બની ગયું છે એની થોભલીનું. એક સમય એ થોભલી હતી, હાલ ઝાડું બની ગયું છે. કેટલું મોટું ઝાડું છે તમને બતાવું. જો આ એ જ થોભલી જ છે, એનું ઝાડું બની ગયું છે. વર્ષો પહેલાં આ જગ્યા પર દીવા ભરાતા હતા, હાલ થોડી જગ્યા બદલી છે. એના પછી આ મંદિર પણ અત્યારે જૂનું થઈ ગયું. આ એ ઘણું જૂનું મંદિર છે. તો તમે મંદિરના અંદરના દર્શન કરાવો, અંદરના ભાગના. તો મિત્રો જય માતાજી લખી દેજો.